અગાઉજીના હાથે ઝડપાયેલા બોકસ ડોક્ટર અને દારૂના છે તો ઝડપાયેલા તબીબોની આમંત્રણ પત્રિકામાં પોલીસે અધિકારીનું નામ આવતા તબીબી આલમમાં પણ ચર્ચા જોવા મળી હતી ઝોલાછાપ તબીબોનું કારસ્થાન સામાવ્યું છે વાત એમ છે કે અગાઉ વેસમોજીના હાથે ઝડપાયેલા બે નકલી ડોક્ટર અને સાથે દારૂના ગુનામાં ઝડપાયેલા ઈ સમય સાથે મળીને પાંદેસરા વિસ્તારમાં હોસ્પિટલ શરૂ કરી દીધી હતી જે હોસ્પિટલનું રવિવારના રોજ ઉદ્ઘાટન હોય જેની આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીનું નામ હોવાને લઈ તબીબી આલમમાં ચર્ચાનો વિષય બન્યો હતો એસઓજીએ ઝડપેલા બબલુ શુક્લા અને રાજારામ દુબે તથા દારૂની હેરાફેરીમાં ઝડપાયેલા ડોક્ટર જીપી મિશ્રાએ સાથે મળી હોસ્પિટલ શરૂ કરી હતી જેને લઈ હાલ તો આખા વિસ્તારમાં અને સાથે સાથે તબીબોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે સમાજ સેવી ધર્મેશ ગામી ખૂબ નિંદાનો વિષય છે જે રીતના પાંડેશરા વિસ્તારમાં જન સેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે બોગસ તબીબીનો કારણે ખુલવામાં આવી છે તબીબોએ ખોલી છે એમાંના ત્રણ જે ડોક્ટરો છે એ ડોક્ટરો ક્યાંક ને ક્યાંક કાયદાના સંકજામાં આવી ચૂકેલા છે ને એક તો બુટલેગર છે જો આવા ડોક્ટરો હોસ્પિટલ ખુલીને બેસી જાય તો એ લોકો મરીજોની શું સેવા કરશે દુઃખી પીડિત લોકો ડોક્ટરને ભગવાન માને છે એમની પાસે જ્યારે જતા હોય ત્યારે આવા બોગસ ડોક્ટરો એમની સેવા કઈ રીતના કરશે આમ પણ ગુજરાતમાં હાલ જે રીતના ખ્યાતિ હોસ્પિટલ હોય કે જે મેડિકલ તંત્ર છે એ બદનામ થઈ રહ્યું છે એવામાં આવા બોગસ ડોક્ટરો સાથે મળી અને હોસ્પિટલો ખુલે તો આ બિલકુલ નિંદનીય છે આરોગ્ય શ્રી અને મુખ્યમંત્રી શ્રી ને મારી વિનંતી છે કે આવા બોગસ ડોક્ટરો ક્યાંય પોતાની હાટડી ના ખોલી લેવા જોઈએ અને ક્યાંક ને ક્યાંક તંત્ર સૂતું હોય એવું ચોક્કસ મને લાગે છે કે જે રીતને આટલી મોટી હોસ્પિટલ ખોલી ગઈ એમાં ઘણી બધી પરમિશનો લેવાની હોય તો ક્યાંય ફાયરની હોય કે બાંધકામની હોય કે બીજી કોઈ સુવિધાની બાબત હોય ક્યાંક ને ક્યાંક એમાં પણ અભાવ જોવા મળ્યો છે અને આવા બોગસ ડોક્ટરો પહેલાં પણ સુરતમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે પણ એમના ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર ઢીલાસ હોવાના કારણે એમને જામીન મળી જતા હોય ત્યારે જ આવી એમને હિંમત થઈ જતી હોય છે તો આવી બોગસ ડૉક્ટરો હોસ્પિટલો ન ખુલે એ કામ આરોગ્ય તંત્રનું છે મારી ચોક્કસ વિનંતી છે કે આ બાબતે ઘટતું કરી અને ડૉક્ટરો પાંજરામાં પુરાવા જોઈએ અને હોસ્પિટલ સીલ થવી જોઈએ અને જે ડોક્ટરોએ આમંત્રણ પત્રિકામાં આઈએસ અને આઈપીએસ ઓફિસરોના નામ લખ્યા છે તો એમને એ પૂછવામાં આવ્યું છે કે નહીં એમની રજામંદીથી લખવામાં આવ્યા છે કે નહીં એ પણ તપાસનો વિષય છે અગર રજા મંધી સિવાય લખવામાં આવેલા હોય તો હું માનું છું કે એ પણ ગુનો બને છે અને એ માત્ર પોતાની હવા બનાવવા પૂરતું આવા મોટા અધિકારીઓના નામ નાખતા હોય તો આ બિલકુલ લોકોને બેવકૂફ બનાવવાનું કાર્ય કરે છે એવું ચોક્કસ મારું માનવું છે પૈસા માંગને આયા હતા 25000 મારા लड़के के पास मेरा मेडिकल स्टोर है उसका रजिस्ट्रेशन है आई एम रजिस्टर्ड प्रैक्टिशनर और लाइसेंस गवर्नमेंट ऑफ गुजरात ने हमको दिया है उसका रजिस्ट्रेशन है यू कैन सी ये डिग्री है जहाँ से पढ़ा है जहाँ गुजरात सरकार ने रजिस्टर्ड किया है तीन सौ मिनट One minute, oh, one minute. Oh, आप लोग जो पूछ रहे हैं, वो आपका क्या है, वो नहीं बता। yeah. शुक्ला, दुबे और डॉक्टर दे आर वर्किंग एज ए आर एम ओ अंडर द डायरेक्ट सुपरविजन ऑफ एम डी डॉक्टर तीन लोग कौन है मेरे नाम बताया बबलू शुक्ला बबलू शुक्ला जीपी मिश्रा और राज दुबे yeah. ये तीनों डॉक्टर है वो होम्योपैथिक आयुर्वेदिक के डॉक्टर है।, है ये डॉक्टर ये जो है हमारी एमडी डॉक्टर है डॉक्टर मीना सज्जन कुमार मीना एम डी डॉक्टर है कहाँ पे इन्वेस्टर में हूँ इन्वेस्टर मैं हूँ मालिक मैं हूँ दे आर वर्किंग दे आर वर्किंग अंदर अंदर मी डॉक्टर यहाँ कौन कौन सर्विस करता है और क्या सार्थ देते यहाँ पे ऑर्थोपेडिक डॉक्टर है प्रत्यूष गोयल और, और एक मिनट एक मिनट आई है डॉक्टर प्रत्युष गोयल ऑर्थोपेडिक सर्जन है एम एस है गवर्नमेंट ऑफ इंडिया से रजिस्टर्ड प्रैक्टिशनर है और एमडी डॉक्टर है और डॉक्टर मीना सज्जन कुमार मीना ये शुक्ला जी है, उसका क्या, रहा है? तो क्या है? वो हमारे इनविटेशन पे आए हैं हा? हमारे इनविटेशन पे आए हैं हमने इनविटेशन में नाम लिखा है तो, तो बोल रहे हैं कि मेरी बात सुनिए भाई मैनेजमेंट का मैं हूँ मालिक मैं हूँ तो हॉस्पिटल का और मेरे पास डिग्री है बोला जा रहा है कि ये लोग तीनों किसने क्या इंटरव्यू मेरे पास जितने हैं डॉक्टर वो केवल और केवल मेरे तीनों पे तीन, आए ये तीनों मैंने निमंत्रण किया है ये आए हैं मेरे पास डिग्री है ये तीन डॉक्टर ऐसा बोल रहे हैं हम मैनेजमेंट में यहाँ पे सब देख मैनेजमेंट में भाई मेरी बात मेरे पास यहाँ पे वो केवल निमंत्रण में आए हुए हैं हमारी बिजली हो आप